અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં હત્યા કરવામાં આવી. મઝદૂરગાંવમાં મોડી રાત્રે હત્યાનો આ ગંભીર બનાવ બન્યો છે. ડુંગર મોતી ચાલ પાસે યુવાનની હત્યા કરવામાં આવી. મહેન્દ્ર સોલંકી નામના યુવકની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી છે. ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. એલસીબીની ટીમ સહિત વરિષ્ઠ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મૃતકને પીએમ માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. સમગ્ર મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજૂરગામ ત્રણ રસ્તા પાસે કિશન ઉર્ફે મહેન્દ્ર ભાવેશભાઈ સોલંકી નામના વીસ વર્ષના યુવકનું ચાકુ લાગવાથી હત્યા થઈ છે. એમાં પ્રાથમિક દ્રષ્ટિએ લગ્ન પ્રસંગે નાચવા બાબતે ઝઘડો થયેલો હોવાનું પ્રાથમિક તારણમાં નીકળે છે.
એટલે આરોપી કોણ હતા ત્યાં?
આરોપીના પૂરા નામ હજી આવેલા નથી અને લાશને પીએમ માટે ખસેડેલી છે. ફરિયાદની તજવીજ ચાલુ છે, ત્યાર પછી છે એ કહી શકાશે.
આ લગ્ન પ્રસંગ ક્યાં હતો અને ક્યાં માથાકૂટ થઈ હતી?
છીપા કબ્રસ્તાનની બાજુમાં એક પ્લોટમાં છે એ લગ્ન પ્રસંગ હતો.
અને મર્ડર અહીંયા કરવામાં આવ્યું આ જગ્યા પર, મજૂરગામ પાસે.
આ બંને જગ્યા છે એકબીજાની નજીક જ છે.
કેટલા સમય, ટાઈમ શું હતો સાહેબ? કેટલા વાગ્યાના?
અગિયારથી સાડા અગિયાર સુધીનો સમય હતો.
આરોપી કેટલા છે સાહેબ?
એ હજી પ્રાથમિક.